Surat મહાનગરપાલિકામાં સમાવેશ છાપરાભાઠા વિસ્તારમાં ગટરિયા પૂરને કારણે સ્થાનિક નાગરિકો સહિત રાહદારીઓ અને વાહન ચાલકોને ભારે હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે. ગટરમાંથી નીકળતા ગંદા પાણીને કારણે તીવ્ર દુર્ગંધ મારતા સ્થાનિક રહેવાસીઓમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. છાપરાભાઠા વિસ્તારમાં વ્રજ એપાર્ટમેન્ટની સામે મેઈન રોડ પર ગટરિયા પૂરની સ્થિતિ સર્જવા પામી છે, જેનાથી રાહદારીઓથી માંડીને ભારે વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો છે. ગટરમાંથી નીકળતા ગંદા અને દુર્ગંધયુક્ત પાણીને કારણે આ રસ્તા પરથી પસાર થનારા નાગરિકો સહિતના વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સ્થાનિક વહીવટીતંત્રને જાણ કરવામાં આવી હોવા છતાં તંત્ર દ્વારા આંખ આડા કાન કરવામાં આવી રહ્યા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. બીજી તરફ દુર્ગંધયુક્ત ગટરિયા પૂરને કારણે આ વિસ્તારમાં રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત પણ સ્થાનિકો દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. એક તરફ સ્વચ્છતામાં સમગ્ર દેશમાં ઇન્દોર સાથે પહેલો નંબર મેળવનાર સુરત મહાનગરપાલિકાનું વહીવટી તંત્ર હાલની સ્થિતિમાં જાણે નિર્ભર થઈ ચૂક્યું હોય તેમ જણાઈ આવ્યું છે. આ વિસ્તારમાં વસવાટ કરતા સેંકડો નાગરિકોના માથે એક તરફ રોગચાળાનું જોખમ ઊભું થવા પામ્યું છે, ત્યારે વહીવટી તંત્ર યુદ્ધના ધોરણે આ સમસ્યાનું સમાધાન કરવાને બદલે કુલડીમાં ગોળ ભાંગવાના પ્રયાસને પગલે સ્થાનિકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. Bureau report, LK Star News, Surat.